ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં છસો અડતાલીસ બાળકીઓ સાથે દુષ્કર્મ થયું છે અને આ આંકડો માત્ર જેમાં ફરિયાદ થઈ હોય એનો જ છે, તો હકીકતનો આંકડો તો આનાથી પણ વધારે ભયંકર છે. તો આવા બનાવોમાં વધુ એક આંકડો આપણે દુઃખ સાથે ઉમેરવો પડશે. આઠ દિવસ, એકસો એંસી કલાક, દસ હજાર આઠસો મિનિટ અને છ લાખ અડતાલીસ હજાર સેકન્ડ, આ એ સમયગાળો છે જેમાં ગુજરાતની નિર્ભયા જિંદગી સામે જંગ લડતી રહી અને અંતે હેવાનિયતની સામે માસુમિયત હારી ગઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ વાર ગુરુવાર હતો. ભરૂચમાં Jhagadiaની જીઆઈડીસી અને આસપાસમાં કામ કરતા મજૂરો પોતાની પતરાની ઓરડીમાં પાછા ફરી અને ચૂલે તાપણું કરતા હતા. આસપાસ કોઈ વસ્તી નહીં, કોઈની અવરજવર નહીં. ટાઢના કારણે મજૂર પરિવારો પણ ઓરડીમાં બેઠા હતા. એક ઓરડીમાંથી એક હેવાન બહાર આવે છે. વિજય પાસવાન એનું નામ. છત્રીસ વર્ષના આ મજૂરના મન પર અસુર સવાર હતો. તેની નજરમાં એક દસ વર્ષની બાળકી હતી, જેના પર તે એક મહિના પહેલા બળાત્કાર કરી ચૂક્યો હતો. સોળ ડિસેમ્બરની એ કારમી સાંજે તે ફરી બાળકીને ફોસલાવીને, મોઢું દબાવીને, પાંચ ફૂટ દિવાલ કુદાવીને ઝાડી ઝાંખરા પાછળ લઈ ગયો. દિવાલ પણ ઝાડી ઝાંખરાથી ઢંકાયેલી છે એટલે કોઈને અંદાજો પણ ના આવે. અંધારામાં બાળકીને લઈને પહેલા પછાડી, અવાજ ન કરે એટલે માથામાં પથ્થરનો ઘા મારીને અર્ધ બેભાન કરી નાખી. પછી હોઠ પર બટકા ભરીને લોહી કાઢ્યું અને પછી તેની સાથે બેરહેમીથી રેપ કર્યો. અહીંથી વાત અટકતી નથી. બાળકી અર્ધ બેભાન હતી અને કણસતી હતી, ત્યારે નજીકમાં પડેલો લોખંડનો સળિયો ગુપ્ત ભાગમાં નાખ્યો. આવી જ એક ઘટના દિલ્હીમાં સોળ ડિસેમ્બર બે હજાર બારમાં નિર્ભયા સાથે બની હતી. ખેર, આ ગેંગરેપ તો દરેકને ખબર છે. આપણે આપણી મૂળ વાત પર પરત ફરીએ. બાળકી અર્ધ બેભાન હાલતમાં હતી છતાં બાળકીએ ચીસ પાડી એટલે હેવાન વિજય પાસવાન બાળકીને એ જ હાલતમાં મૂકીને ભાગી ગયો. બાળકીની ચીસ સાંભળતા જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. બાળકીના મોઢામાંથી સતત લોહી નીકળી રહ્યું હતું. બાળકીના કપડાં લોહીથી લથબથ ભીંજાયેલા હતા. એક રિક્ષામાં તેને Jhagadiaની નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. આ આખી ઘટના સામે આવી ત્યારે બાળકીના મમ્મી પપ્પાએ વિજય પાસવાનનું નામ આપ્યું. પોલીસે વિજય પાસવાનને દબોચી લીધો અને આગવી ઢબે પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધો. બાળકીની ઓરડીની બરાબર પાછળ આવેલી એક ઓરડીમાં આરોપી રહેતો હતો. ઓરડીમાં નરાધમ આરોપી વિજય પાસવાન એકલો રહે છે. એ મૂળ ઝારખંડનો છે અને તેને પણ બે દીકરી છે.
તેનો પરિવાર ઝારખંડમાં રહે છે. બાળકીની હાલત વધુ ખરાબ થતા તેની ભરૂચ હોસ્પિટલમાં બે સર્જરી કરવામાં આવી. ત્યારબાદ બાળકીની સ્થિતિ ન સુધરતા વડોદરા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, જ્યાં તે આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર સોમવારે જિંદગી સામેની જંગ હારી ગઈ.
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
એને પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે.
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા.
હમ.
એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
ઓકે.
ગુજરાતની નિર્ભયાને આજે બપોરે બે વાગ્યે કાર્ડિયાક એરેસ્ટ આવ્યો હતો અને ત્યારબાદ સાંજે પાંચ વાગીને પંદર મિનિટે ફરીથી કાર્ડિયાક એરેસ્ટ આવ્યો. પરિણામે બાળકીએ છ વાગ્યે અને પંદર મિનિટે દમ તોડી દીધો. આવી અનેક બાળકીઓના મોત થયા છે, પરંતુ આવા દ્રશ્યો જોઈને પણ કેટલાક હેવાનોની હેવાનિયતમાં કોઈ જ બદલાવ નથી જોવા મળી રહ્યો. આપણા સૌ પાસે આવી ઘટનાઓ ન બને તેના માટે શું કરવું તેનો કોઈ જ જવાબ નથી. પણ આ બાળકી કણસતી હતી ત્યારે, તેની સારવાર ચાલી રહી હતી ત્યારે આ સમાજને એક સવાલ ચોક્કસ કરતી હશે કે આમાં મારો શું ગુનો? ન્યૂઝ રિલેટેડ આવા જ વીડિયો જોવા માટે our rajkot યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.